જસદણ માર્કેટિંગ યાર્ડની પાછળ આવેલ ભાદર નદી સુકાઈ જતા તેમાં માછલાઓ તરફડા તરફડી રહ્યા છે, ત્યારે આલાભાઈએ જીવદયા પ્રેમીને પાણી નાખીને માછલાને બચાવ્યા. રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ શહેરમાં જૂના માર્કેટિંગ યાર્ડ પાછળ ભાદર નદીમાં ઉનાળામાં પાણી સુકાઈ જતું હોય ત્યારે તેમાં રહેલા માછલીઓ અને જળચર પશુ પંખીઓ તડપી તડપીને પોતાનો જીવ ગુમાવતા હોય છે, ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા છેલ્લા સાત આઠ વર્ષથી અને પાણીના ટાંકા ત્યાં ઠાલવીને જીવ બચાવવાનો અદ્ભુત પ્રયાસ થઈ રહ્યો છે. જસદણના જીવદયા પ્રેમી આલાભાઈ અને તેની ટીમ દ્વારા સાત વર્ષથી ઉનાળો આવે ત્યારે પાણી સુકાઈ જતું હોય આવી પરિસ્થિતિમાં જે માછલાઓ તડપી તડપીને મરતા હોય છે ત્યાં પાણીના ટાંકા ઠાલવી અને આ માછલાઓને બચાવવાની ભગીરથ કામગીરી ચાલુ કરવામાં આવી છે. ખાસ કરીને પોતાની વાડીએથી મશીન લઈ અને ભાદર નદીના કાંઠે આવેલા કૂવામાં ઉતારી નદીમાં પાણી નાખવામાં આવે છે. હાલ બેતાલીસ ડિગ્રી જેટલા તાપમાનમાં આ આલાભાઈ અને તેની ટીમ ખૂબ જ જહેમતભરી કામગીરી કરી રહી છે એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા આલાભાઈ ગળિયાએ જણાવ્યું હતું.
શું નામ આપણું?
મારું નામ આલાભાઈ પોલાભાઈ ગળિયા. હા,
આલાભાઈ, છેલ્લા ઘણા દિવસથી જે આ સેવાકીય કાર્ય કરી રહ્યા, શું છે આ ભાઈ?
હા, આમાં જો આમાં માછલા પાણી તડપ પાણી વગરના મરી જતા હતા ને, એટલે અમારી બધી આ ટીમે સાથે કરી અને મળી હળી અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કઈ જગ્યાએ?
અહીંયા આપણે ભાદર નદી ભાદર છે, આ જસદણની નદી ભાદર છે. અને આ પાણી એ મશીન મારી વાડીએ લઈ આવીને પેલા પંદર પાંત્રીસ ટાંકા નાખ્યા, ચાલીસ પાંત્રીસ ટાંકા, પણ એનાથી સરખું ન આવ્યું. પછી વાડીએથી મશીન ભરી આવ્યો ટ્રેક્ટરમાં, પછી અહીંયા પાણી નાખીએ છીએ બધાય અને આ માછલાનો જીવ બચાવીએ છીએ.
કેટલા સમયથી આ?
સમય તો સાત સાત આઠ વર્ષ થઈ ગયા, પણ પંદર દિવસ પંદર વીસ દિવસ ખાલી થઈ જાય એટલે પછી પાછું ભરી વાળી છે મેં હોદો, એટલે માટલાનો જીવ બચી ગયો છે. પછી માટલાને બધાય પાણી નહોતું વચમાં તો કોઈ કાંઈ નાખવા નહોતા આવતા, પાણી વળી જાય એટલે લોકો પુણે એટલું કરે છે. સવારના પોરમાં લોટ નાખવા આવે, કોઈ બીજું નાખવા આવે, ત્રીજું નાખવા, વચમાં કોઈ હવા માછલા તરફડતા હતા ગારામાં. પછી મને આમ નીકળ્યો, મને આમ થયું કે આવો મારે આ કામ કરવું છે, એટલે મેં આ ચાલુ કરી દીધું. દર આ સાત આઠ વર્ષથી કરું છું, પણ આ હમણાં ઉનાળામાં દોઢક મહિના પહેલાં ખાલી થઈ ગયું હતું હાવ પાણી. પછી અત્યારે હવે ભરો ખાલી થવા જ નથી દેતા, ભરી જ દેવી છે, ખાલી થાય એટલે ભરાઈ જાય.